તથા પ્રજા. ભાવનગર નરેશ 1800 પાદરનો ધણી એક દિવસ ઘોડામાં બેસીને પોતાના 1800 પાદરની આમ જરાક આમ પરિભ્રમણ કરતા હતા કે લાવ મારા રાજ્યમાં રહેતા મારી પ્રજાજનોનું સુખ દુઃખ પૂછું. ગોહિલ દરબાર. એમાં એણે જોયું તો એક ખેતરની અંદર, એક વાડીમાં એક ખેડૂત માણસ ખેતી કરે છે અને એમાં એનો એક બળદ બીમાર પડેલો. વાવણી ટાણું હતું, વાવણી ન કરે તો મેળ ન આવે. અત્યારે કોઈ બળદ ઉછીનો આપે નહીં, એટલે શું કર્યું, એની પત્નીને કહ્યું કે એક દોહરે બળદ જૂતે અને બીજા દોહરે એની પત્નીને કે તું જૂતી જા. અને ખેતી કરતો હતો. એમાં 1800 પાદરનો ધણી નેક નામદાર મહારાજ સાહેબ આ દ્રશ્ય જોઈ અને એની આંખમાંથી ટપ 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 આહુ પડી ગયા કે મારી પ્રજા ઉપર આટલું દુઃખ, એક મારા દેશની આ દીકરી એના ખભા ઉપર દોહરું. તુરંત એક ક્ષણનો વિલંબ કર્યા વગર ભાવનગર નરેશ ઘોડા પરથી નીચે ઉતરીને દોડતા ગયા અને ઓલી દીકરી હતી એનો બાવડું ઝાલીને એક બાજુ કરીને પોતાના ખભે દોહરું લઈ લીધું. આ દેશના રાજાઓ હતા. મારી પ્રજા વચ્ચે. અને આપણા ભાવનગરના નરેશનું તો એક સૂત્ર છે, ક્યારેક ફોટામાં વાંચજો, કે મારી પ્રજાનું કલ્યાણ થજો. આવું સૂત્ર છે ભાવનગર સ્ટેટનું, મારી પ્રજાનું કલ્યાણ થજો, મારી પ્રજાનું કલ્યાણ થજો. અને આ ભારત દેશ આઝાદ થયો અને ગવર્મેન્ટને રજવાડા સોંપી દેવાના હતા ને, ત્યારે આપણું ભાવેણું અને આપણા ભાવેણા નરેશે પોતાનું આખું જ સામ્રાજ્ય હતું ને એ ગવર્મેન્ટને પહેલું વહેલું સોંપ્યું હતું. એ આપણું આ ગોહિલવાડ, એ આપણું ભાવેણા. ગંગાજળ કુળ તમારું અને ગોહિલોનું બિરુદ ન્યારું.
ગંગાજળ કુળ તમારું, ગોહિલોનું બિરુદ તમારું.
ગંગાજળ એ ગંગાજળિયું કુળ કહેવાય, ગોહિલ કુળ. હો બાપ, આ ગંગાજળિયું કહેવાનો મારો તાત્પર્ય એ છે કે જથા રાજા તથા પ્રજા, જેવો જેનો રાજા હોય ને એવી એની પ્રજા. અત્યારે કંઈક ઊંધું થઈ ગયું, અત્યારે જથા પ્રજા તથા રાજા, જેવો રાજા એવી પ્રજા. આપણે જેને ઓલું શું કહેવાય એને વોટિંગ કરીને મોકલીએ એ આપણો રાજા. પછી ગમે એવો હોય તોય આપણે એને સાહેબ કહેવા પડે.
રંતીદેવ પોતાની પ્રજા સુખી રહે એ માટે 39 દિવસ ભૂખ્યા રહ્યા હતા. આ રાજા હતા પહેલા. અને એટલે આપણે ગૌરવ સાથે કહી શકીએ કે મેરા ભારત મહાન, મેરા ભારત મહાન, મેરા ભારત મહાન. તમે ઇતિહાસો વાંચો તો ખબર પડે કે ભારત દેશની રક્ષા માટે કેટલા એવા શહીદો વીરો થઈ ગયા કે જેણે ભારત દેશની રક્ષા માટે પોતાના માથા આપી દીધા. તમારે ક્યાં દૂર જવાનું છે? આજ પેરમબેટ જો તમે, મોખડાજી ગોહિલ ગાયોની હિફાજત કરવામાં, ગાયોની રક્ષા કરવામાં એણે પોતાનું મસ્તક હતું એ અહીંયા પડ્યું અને ધડ લડતું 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 ઠેઠ લાખણકાના પાદરમાં જઈને પડ્યું. અને આજે પણ વીર મોખડાજી ગોહિલનું ત્યાં મંદિર છે. આ ક્ષત્રિયો અને એ વંશની અમે કથા કરીએ છીએ, પવિત્ર વંશોની. પોતાની પ્રજા માટે થઈ અને ભગવાન પાસે વરદાન માંગ્યું કે મારી પ્રજાનું દુઃખ બધું મને મળે. રંતીદેવ કહે. એ જ પવિત્ર વંશની અંદર મોટા પુત્ર યદુ હતા કે જેના દ્વારા યદુ વંશ ચાલ્યો. એ જ પવિત્ર વંશમાં ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું. રાજન, યદુવંશમાં રાજા અજમીઢ, દેવમીઢ, સુરસેન આદિ થયા. સુરસેનના પુત્ર વસુદેવ, અને વસુદેવજી જ્યારે જન્મ્યા ત્યારે આકાશ માર્ગમાં દુંદુભી વાગ્યા, એટલે એનું એક નામ પડ્યું છે આનર્ત દુંદુભી. વસુદેવ એને 7 પત્નીઓ છે, એમાં 7મી પત્ની દેવકી, અને દેવકી દ્વારા 8 સંતાનો થયા અને એમાં સૌથી છેલ્લા ભગવાન કૃષ્ણ થયા. અને એક દીકરી છે જેનું નામ રાજન સાંભળ, અષ્ટમસ્તુ તયોરાસી. અષ્ટમસ્તુ તયોરાસી સ્વયમેવ હરિ કિલ સુભદ્રાશ્ચ મહાભાગા તવ રાજન પિતામહી. તારી પિતામહી એટલે તારી દાદીમાં થાય. વસુદેવ અને દેવકી થકી એક નવમી દીકરી થઈ જેનું નામ છે સુભદ્રા. સુભદ્રા તારી દાદી થાય. તવ રાજન પિતામહી.
તવ રાજન પિતામહી.
એ પરીક્ષિત, ભગવાન કૃષ્ણનો જન્મ તો મથુરાની જેલમાં થયો.
પરંતુ નંદોત્સવ એની ઉજવણી નંદ બાબા અને યશોદાને ત્યાં ગોકુળ ગ્રામમાં થઈ. 4 વર્ષ મારો કૃષ્ણ ગોકુળમાં રહ્યા, માખણ મિશ્રી ખાધું અને પછી વૃંદાવન ગયા. 7 વર્ષ સુધી ભગવાન કૃષ્ણએ વ્રજમાં લીલા કરી, ગાયો ચરાવી, કાલી નાગ નાથ્યો, ગોપીઓની સાથે રાસ રચ્યો, ગિરિરાજ ગોવર્ધનને તોડ્યો. આવી દિવ્ય લીલા. અને 11 વર્ષ પૂરા કરી 52 દિવસ થયા ત્યાં મારો કૃષ્ણ વ્રજ છોડીને મથુરા પહોંચ્યા. ત્યાં જઈને મામા કંસને માર્યો, ઉગ્રસેન નાનાને રાજગાદી આપી. સાંદીપનીના આશ્રમમાં પ્રભુ ભણવા માટે ગયા, ભણીને આવ્યા. જરાસંઘનો અને કાળયવનનો ત્રાસ વધી ગયો. મુચકુંદ રાજાની દ્રષ્ટિથી કાળયવનને મરાવી અને પ્રભુએ વિશ્વકર્માને કહ્યું કે તમે એક દુર્ગ નગરી બનાવો અને સમુદ્રના મધ્ય ભાગમાં એક સુવર્ણની નગરી બનાવી. 56 કોટી યાદવોને લઈ અને મારો ઠાકોરજી દ્વારિકા પહોંચ્યા અને દ્વારકાધીશ કહેવાના. અને પછી ભગવાને 16,108 રાણીઓ સાથે લગ્ન કર્યા. એક રાણી થકી ભગવાનને 10 દીકરાઓ થયા અને આમ યદુવંશનો વિસ્તાર વધતો વધતો 56 કોટી સુધી પહોંચી ગયો. અને છેલ્લે ભગવાને અનેક યજ્ઞો કરાવ્યા. 100 વર્ષ સુધી ભગવાને રાજ્ય ચલાવ્યું. 125 વર્ષના કૃષ્ણ થયા એટલે દ્વારિકાને સમુદ્રમાં ડુબાડી 56 કોટી યાદવોને લઈ પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા અને ત્યાં બધાને મદિરા પાન કરાવી, યાદવોને અંદરો અંદર મરાવી નાખ્યા. અને છેલ્લે જરાપારધીએ બાણ માર્યું અને 125 વર્ષની ઉંમરે મારો કૃષ્ણ આ ધરતીને, આ પૃથ્વીને છોડીને વૈકુંઠ ગમન કરી અને જતા રહ્યા. આટલું બોલીને શુકદેવજી અટકી.